જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે નવા વિડીયોમાં. તો મિત્રો, અમારા બાજુના ખેતરમાં જુઓ આ કૂવો દટાઈ ગયો છે. તો જુઓ, આ કૂવાના બાજુમાં ફોડું પડ્યું છે ને, તે કૂવાની આખી ઓયડી છે ને, એ ઓયડી દહીને આ કૂવાની અંદર જતી રહી છે. તો જો આ પાઇપે વળી ગઈ છે અને જો પેલો ખાડો પડે તો એમાં આપણે જવાય ના ને, બતાવી તો જુઓ, આખી લાઇટની ઓયડી આખી અંદર જતી રહી. જુઓ, લાઇટની ઓયડી આખી અંદર જતી રહી છે અને કૂવાના અંદર આખું બધું દટાઈ ગયું છે, માટી ભરાઈ ગઈ છે. તમને બતાવીએ તો જો આખો કૂવો દટાઈ ગયો છે. તો જુઓ, દેખાય તમને આજુબાજુ એટલું બધું માટી આવી ગઈ, ઉપર દેખાતું છે તમને. તો જો પેલી માગથી બધું આખી ઓયડીનો ભાગ આવે ને, જે બોર્ડનો ભાગ, એ બધો ધસી ગયો છે કૂવામાં. તો હવે તો અંદર મોટર ફસાઈ ગઈ છે, તો મોટર તો બાંધી ગઈ દીધી છે દોરીથી. તમે જુઓ, કૂવો ધસી ગયો છે કમ્પ્લીટ, ખતરનાક ધસી ગયો કૂવો. તો મિત્રો, બહુ બધો વરસાદ પડ્યો આ વર્ષમાં, એટલે ભેજા ફૂટ્યા અને કૂવામાં ફૂલ પાણી ભરાવાથી જે બાજુમાં જે દબાણવાળો ભાગ છે એ ધસીને કૂવામાં પડ્યો છે. તો જો એકદમ ખાસું હવે આવા કૂવામાં બાદ નજીક જવાય ના આપણે, અને આપણે એવો જોવા આવ્યા હતા તો જોઈ લીધું. તો મિત્રો, તમારે પણ આવું કેટલો વરસાદ પડે કમેન્ટ કરજો. અને અમારે તો એ કૂવો સાફ જતો રહ્યો છે અંદર. તો આપણા ગુજ્જુ યુવી ચેનલના જે કોમેડી વીડિયો આવી ડબલ રોલના, તે ગમતા હોય તો વીડિયો જોઈ લેજો. તેમાં આપણે બહુ સારા વીડિયો બનાવી છે. અને આ તો આપણો કૂવો એ દટાઈ ગયો છે, તો આપણે જોવા આવ્યા છીએ. તો વીડિયો નાખી દીધો આપણે ઇન્ફોર્મેશન માટે, તો વીડિયો જોજો. તો જો અરે કૂવો, હવે આપણે અંદર જવાય ના, પણ આજુબાજુના ખેતરનો કંઈક આવો નજારો છે. અને જો આ પાઇપ તો સાફ ભરી ગઈ છે અને આ બધી મગફળી મગફળી પાણી વાળવાનું છે અને હવે કૂવો દટાઈ ગયો છે. આ કમ્પ્લીટ ઓયડીનો ભાગ હતો, આખી ઓયડી અંદર ધસી ગઈ છે કૂવામાં. તો હવે જો.